ભાઈ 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 ભાઈ, વાપર લે. અલે દાળ ખાધી ને ભાત ખાધા અને ઉપર પાર્યું કાસું કાસું કપાસિયાનું તેલ.
ઓહો વાહ,
અડધી રાતે પેટમાં ભૂકંપ થયો. અડધી રાતે પેટમાં ભૂકંપ થયો. અડધી રાતે પેટમાં ભૂકંપ થયો અને આ ભાઈની ચડ્ડી રેલમ છે.
બોલો ભાઈ,
બરોબર બરોબર બરોબર. પેલા બે
આ ઢોલ હે ના વાગે છે?
અલ્યા રંગલા ભાઈ, આપણે જનજાગૃતિ અભિયાનના નાટકના કાર્યક્રમો શરૂ કર્યા છે, એના ઢોલ વાગે છે.
ઓહો, તો તો મજા પડી, મજા પડી, મજા પડી, મજા પડી.
મજા પડી ગઈ ને? આવો આવો, રામ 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 રામ.
એ રોમ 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 નો બાપ દાદા જે લે છે બધા પછી બોતાલ બાજુ ઓમ નોમ ઓમ નોમ.
ઓ રંગલા ભાઈ, અલ્યા તમે ભણેલા છો કે અભણ છો?
હું ઘણું બધું વસેલો, મેટ્રિક પાસ છું યાર.
તમને કઈ કઈ ભાષા આવડે?
અરે હિન્દી આવડે, ગુજરાતી આવડે, મરાઠી આવડે, પંજાબી આવડે, ઇંગ્લિશ આવડે, લેટરિન ફેટરિન બધી.
હા હા હા. અલ્યા રંગલા ભાઈ, તમને અંગ્રેજી આવડે?
ઓ અરે પાવરફુલ.
તો તમને અંગ્રેજીમાં એક પ્રશ્ન પૂછું કે તમારા ઘરે તમારી વાઈફ છે?
બોલો. ઓહો, તમારે કેટલી જોઈએ પાઇપ? મારા ઘરે પાંચસો ફૂટની પાઇપ મશીનમાં ગાળી દીધી, ફલલલ પાણી આવે.
અલ્યા ભાઈ, એ પાઇપ નહીં યાર, તમને અંગ્રેજીમાં કાંઈ ગેટ નહીં પડી યાર.
હા હા, એ ગુજરાતીમાં બોલો.
તમને ગુજરાતીમાં કહું કે તમારા ઘરે તમારી બૈરી છે?
હા, મારા ઘરે ત્રણ બરણીઓ સ્ટીલની, જર્મનની, પિત્તળની અને ખોડા ગામની ડેરી દૂધ ભરીને પાણી ખીજી.
અલ્યા એ બૈરીની વાત નથી કરતો ભલા માણસ.
હા બોલો બોલો.
અલ્યા તને હાવ દેશી ગામઠી ભાષામાં સમજાવું કે.
અરે દેશીમાં બોલો.